જનનકોષમાં કઈ ક્રિયા દ્વારા જન્યુઓ સર્જાય છે? તો જનનકોષ સૌપ્રથમ તો પરાગરજમાંથી બને છે. પરાગરજ એકકીય હોય છે, એમાં સમભાજનથી બે કોષ બને છે. એક મોટો કોષ હોય છે, અનિયમિત આકારનો કોષ કેન્દ્ર, જેને આપણે કહેવાય વાનસ્પતિક કોષ, અને આ જે છે એ જનન કોષ. આગળ જતા પરાગનલિકા બને. પરાગરજમાંથી પરાગનલિકાનું નિર્માણ થાય ત્યારે આગળની બાજુ વાનસ્પતિક કોષ હોય છે અને પાછળની બાજુ જનન કોષ હોય છે. હવે જનન કોષના સમભાજનથી જન્યુઓનું નિર્માણ થાય છે. આ વાનસ્પતિક કોષ અને આ જે જનન કોષ છે એના સમભાજનથી અહીંયા બે નરજન્યુ બને છે. આ જે બે છે એને આપણે કહીએ નર જન્યુ, અને અહીંયા જે કોષ આપેલો છે એ કોષને આપણે કહીશું જનન કોષ. તો પ્રશ્નમાં આપણને પૂછેલું છે કે જનન કોષમાં કઈ ક્રિયા દ્વારા જન્યુઓ સર્જાય છે? તો અહીંયા એકમાંથી બે, એટલે અહીંયા સમભાજનની ક્રિયા થાય છે. જનન કોષના સમભાજનથી નરજન્યુ સર્જાય છે, એટલે આપણો આન્સર છે બે, સમભાજન.